તમારા ઘરે લક્ષ્મીની અછત હોય, બહુ વ્યાજે માથે આવી ગયું હોય ને, એમ થઈ ગયું કે બહુ માથે પૈસા થઈ ગયા છે, લોકોના વ્યાજના દેવાના હવે નથી, એ દિવસે ખાસ કરીને સાંભળજો, ખાસ કરીને ઘરની અંદર શ્રી સુક્તમ બોલી અને બીલીના પાન અથવા બીલીના ફળ યજ્ઞની અંદર હોમવામાં આવે તો તમારા ઘરે કોઈ દી લક્ષ્મીની કમી રહેતી નથી, કોઈ દી લક્ષ્મીની કમી નહીં રહે. હા, એટલે ખાસ કરીને આજે હોતે પહેલાં મને સાંભળે છે મુંબઈની અંદર વાણિયા લોકો પહેલાં છે ને ધનતેરસ આવે ને ત્યારે ખાસ યજ્ઞ કરતા, બીલાના ફળનો, કમળ કાકડીનો, કમળના ફળનો ખાસ યજ્ઞ કરતા. એમાં બીલાના ફળનો ખાસ યજ્ઞ કરતા. તમારે સારી લક્ષ્મી જોતી હોય તો બ્રાહ્મણોને બોલાવી શ્રી સુક્તમ દ્વારા, શ્રી સુક્તમ જે છે એ ભગવાન મા લક્ષ્મીનું ઋગ્વેદમાં આપેલું બહુ સરસ મજાનું સૂક્ત છે. એ બીલાના ફળથી યજ્ઞ કરવો જોઈએ. હા, શ્રી સુક્તમ બહુ સરસ મજાનું છે. ખાસ કરીને શ્રી સુક્તમનો નિત્ય પાઠ કરવો જોઈએ. બહેનોએ ખાસ કરવો. જે બહેનોને શ્રી સુક્તમનો પાઠ આવડતો હોય ને એણે પોતાના ઘરની અંદર દીવો કરી, બને ત્યાં સુધી ગાયના ગાયના ઘીનો દીવો હોય તો વધારે સારું, અને રોજ શ્રી સુક્તમનો પાઠ કરવો. બહુ જવાબદારી સાથે કહું છું કે જે ઘરની અંદર શ્રી સુક્તમનો પાઠ થતો હોય એમાં ખાસ કરીને માગસર મહિનાના ગુરુવારના દિવસે, આપણે મહારાષ્ટ્રમાં અને મદ્રાસની અંદર ખાસ એ માગસરી ગુરુવાર ઉજવવામાં આવે. માગસર મહિનાના ગુરુવારના દિવસે બને તો વધારે પાઠ કરવા, સંકલ્પ ન લેવો, બને તો વધારે પાઠ કરવા. એ દિવસે લક્ષ્મીજી બહુ રાજી થાય છે. હા, અનુકૂળતા હોય તો બીલીના નાના નાના ફળથી યજ્ઞ પણ કરવો. જે કોઈ વ્યક્તિ સૂચિ એટલે પવિત્ર થઈ, ય સૂચિ પ્રયતો ભૂતવા જુહુયાદા જમનવહમ, જુહુયાદાત એટલે યજ્ઞ કરે છે. કેનો યજ્ઞ કરે છે? તો કે શુક્તમ પંચદશરચમ ચ, જે આગળના પાંચ પંદર મંત્ર છે, સોરી આગળના જે પા પંદર મંત્ર છે એ પંદર મંત્રને બોલી અને યજ્ઞની અંદર બીલીના ફળથી અથવા ઘીથી આહુતિ આપે છે, એના ઘરે લક્ષ્મીની કોઈ દી અછત રહેતી નથી.